વિરોધમાં તો બધોય વાંધો જ છે લક્ષ્મીના ટોરામાં. આજે જો અમારે 10-10 દિવસે પાણી આવે, 3 બેરલ પાણી આવે તો અમે મજૂરી માણા મહેનત કરીને પાણી વેચાતું નહીં કે છોકરા ભણાવી. અને જો અમને પાણી નહીં મળે અથવા તો અમને રોડ રસ્તા નહીં મળે તો અમે લાઇટ બિલ ભરવા તૈયાર નથી, વેરા બિલ ભરવા તૈયાર નથી અને અમે સરકારને મત દેવાય તૈયાર નથી. કદાચ સરકાર અમને જેલમાં નાખી દે તોય પણ અમે તૈયાર થઈ જેલમાં રહેવા. અમે ઇન્ડિયામાં રહીશી, અમે પાકિસ્તાનમાં નથી રહેતા, બરાબર? એટલે મહેરબાની કરીને અમને પાણીની સુવિધા આપજો, નહીતર અમાર જેવા પુંડા કોઈ નથી. અમે ધારીને તો કમિશનર પાસે પહોંચશું, અમે કમિશનર સાહેબ પાસે અરજી નાખશું, કોઈ પણ જવાબ નહીં મળે તો અમે બધી બાયું વિરોધમાં ન્યા જાશું.
પણ ક્યાં ના પાડી બેન તમને? રજૂઆતની રીત હોય, બેન, રજૂઆતની રીત હોય એમ તો.